Maliya Hatina તાલુકા પંચાયતમાં નવા પ્રમુખની વરણી કરવામાં આવી. તાલુકા પંચાયતના પ્રમુખ પદે ભાવના સિસોદિયાની વરણી. પાર્ટી તરફથી ભાવના સિસોદિયાને મેન્ડેટ હતું. ત્રીજી વખત ભાવના સિસોદિયા પ્રમુખ બન્યા. પૂર્વ પ્રમુખ સામે થઈ હતી અવિશ્વાસની દરખાસ્ત, ત્યારે નયના લાડાણી સામે અવિશ્વાસની દરખાસ્ત થઈ હતી, ત્યારે નયના લાડાણી સામે સભ્યોએ બળવો કર્યો હતો, ત્યારે પાર્ટીએ ભાવના સિસોદિયાને મેન્ડેટ આપ્યું હતું. Maliyahatina તાલુકા પંચાયતને નવો નવા પ્રમુખ મળ્યા છે ભાવનાબેન સિસોદિયા તરીકે. પાર્ટી તરફથી તેમને મેન્ડેટ અપાયું હતું. તો પૂર્વ પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત દાખલ થઈ હતી અને તમામ સભ્યોએ તેમનો બળવો પણ કર્યો હતો, ત્યારે પાર્ટી તરફથી આ તાલુકા પંચાયતના નવા પ્રમુખની વરણી માટે ભાવનાબેન સિસોદિયાને મેન્ડેટ આપવામાં આવ્યું હતું. પાર્ટી તરફથી તેમને મેન્ડેટ હતું અને સતત ત્રીજી વખત બન્યા છે પ્રમુખ. કેતન જોડાઈ ગયા છે. કેતન, અવિશ્વાસની દરખાસ્ત બાદ આખરે ભાવના સિસોદિયા જે છે તેમની તાલુકા પંચાયત તરીકે વરણી, પ્રમુખ તરીકે વરણી થઈ છે. શું વધુ વિગતો?
ચોક્કસ કે જે રીતે માળિયા તાલુકા પંચાયતમાં જે વિવાદ સર્જાયો હતો અને જે નૈનાબેન આશીષભાઈ લાડાણી હતા તેમને જે છે તેની સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ હતી, તેને બાદ છે ભાવનાબેન દિલીપભાઈ સિસોદિયા નું નામ છે તેને પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યું છે. તમામની વરણી કરવામાં આવશે. અગિયાર વાગે તેઓ વિધિવત ચાર્જ આજે સંભાળશે અને માળિયા તાલુકાનો જે વિકાસ કરશે તે માટે તેમને પસંદગી કરવામાં આવી છે. જી.
આભાર તમામ વિગતો માટે.